અને આ બાજુ નકલી જમીન કૌભાંડ સામે આવ્યું છે. ડાંગ, જેને ગુજરાતના ફેફસા કહેવામાં આવે છે, કુદરતી સૌંદર્ય અહીંયા ભરી ભરીને છે અને ત્યાં આગળ બિનખેતી જમીન કરવા માટેનું એક કૌભાંડ સામે આવ્યું હોવાના સમાચાર મળી રહ્યા છે. આદિવાસીની જમીનના બનાવટી દસ્તાવેજ અહીંયા આગળ બનાવવામાં આવ્યો હોવાના આરોપ થઈ રહ્યા છે. આહવાના બારીપાડાની જમીનના નકલી દસ્તાવેજ બનાવ્યાના આરોપ છે.
આ એક પાર્ટીએ પ્રોજેક્ટ શરૂ કર્યો છે, જે ખાસ કરીને જે ટુરિસ્ટ માટેનો રિસોર્ટ માટે એક પ્રોજેક્ટ શરૂ કર્યો છે. એમાં જે જમીન છે, જે આદિવાસીની જમીન છે, એ જમીનને એને થયા વગર જ એ લોકોએ બાંધકામ શરૂ કરી દીધું છે. એટલે કલેક્ટર શ્રી સાહેબના ધ્યાનમાં આવતા મામલતદાર સાહેબે પોતાની જાતે ફરિયાદ આપી છે પોલીસ સ્ટેશનની અંદર. એ પૈકી 5 જેટલા આરોપીઓ એ મળીને, ભેગા મળીને જે એનએનો જે ઓર્ડર છે એ ડુપ્લિકેટ તૈયાર કર્યો છે, ફેક ફોર્સ તૈયાર કર્યો છે અને જમીન એને થયા વગર જ બાંધકામ એમણે શરૂ કરી દીધું છે. તો એમાં જેટલા સંડોવાયેલા લોકો છે એમના અત્યારે નામ અમને આપ્યા છે. જે તપાસ છે એ દસ્તાવેજ આધારિત છે, એટલે એમાં સંપૂર્ણ તપાસ થયા બાદ આરોપીને અટક કરવા બાબતની ધરપકડ કરવાની.